પ્રિય ભક્તો, પાંચ નવેમ્બર બે હજાર પચીસના રોજ આવનારી કાર્તિક પૂર્ણિમા વર્ષની સૌથી મોટી અને શુભ પૂર્ણિમા માનવામાં આવે છે. જો તમે આ દિવસે વ્રત, સ્નાન કે દાન ભલે ન કરો, પરંતુ એક નાનકડી ગુપ્ત વસ્તુ જો તમે કોઈને કહ્યા વિના ચૂપચાપ ખાઈ લેશો, તો તમારા જીવનની તમામ પરેશાનીઓ દૂર થઈ જશે. જી હા ભક્તો, પછી ભલે તે ધનની કમી હોય, વ્યાપારમાં અવરોધ હોય કે પરિવારમાં કોઈ કષ્ટ હોય, આ એક ઉપાય તમારા જીવનની દિશા જ બદલી નાખશે. ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને ભગવાન શિવ બંનેની સંયુક્ત કૃપાથી તમારા ઘરમાં એટલી સમૃદ્ધિ આવશે કે તેને સંભાળવી મુશ્કેલ થઈ જશે. નમસ્કાર ભક્તો, સ્વાગત છે તમારું પૂર્ણિમાના એક નવા વિડિયો સાથે. ભક્તો, ભલે તમે પોતાનું વ્રત તોડી નાખો, પૂજાપાઠ કે વ્રત ભલે ન કરો, પરંતુ વર્ષની સૌથી મોટી પૂર્ણિમા તિથિ કાર્તિક પૂર્ણિમાના દિવસે આ એક ગુપ્ત વસ્તુ કોઈને કહ્યા વિના ચૂપચાપ જરૂર ખાઈ લેજો. માત્ર ખાવાથી જ તમારા જીવનમાં ચાલી રહેલી તમામ પરેશાનીઓમાંથી છુટકારો મળી જશે. તમારા જીવનમાં જે પણ સમસ્યાઓ ચાલી રહી છે, ધનને લઈને કે પછી કોઈ વ્યાપારને લઈને, તે હંમેશા માટે સમાપ્ત થઈ જશે અને તમારા ઘરમાં શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી એટલું ધનદૌલત આવશે કે તમે સંભાળી નહીં શકો. આવનારી સાત પેઢીઓ પણ બેઠા બેઠા ખાશે. તમારા ઘરમાં જે પણ દોષ હશે, જેમ કે પિતૃદોષ, રાહુદોષ, કાલસર્પદોષ, તે કાર્તિક પૂર્ણિમાના દિવસે હંમેશા માટે દૂર થઈ જશે. ભક્તો, પાંચ નવેમ્બરના રોજ આવનારી પૂર્ણિમા તિથિ એટલે કે કાર્તિક પૂર્ણિમા ખૂબ જ વિશેષ અને ફળદાયી માનવામાં આવે છે, કારણ કે આ દિવસે વ્રત અને પૂજા કરવાની સાથે સાથે આ એક ગુપ્ત વસ્તુ માત્ર ખાવાથી જ જીવનમાં ચાલી રહેલી તમામ પરેશાનીઓમાંથી છુટકારો મળી જાય છે. ભક્તો, કાર્તિક પૂર્ણિમાના મહત્વની વાત કરીએ તો હિન્દુ ધર્મમાં કાર્તિક માસનું અત્યંત મહત્વ જણાવવામાં આવ્યું છે. કાર્તિક પૂર્ણિમાના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ, ભગવાન શિવ, માતા લક્ષ્મી અને માતા તુલસીની વિશેષ પૂજાનો વિધાન છે. શાસ્ત્રો અનુસાર આ દિવસે ભગવાન વિષ્ણુએ ત્રિવિક્રમ અવતાર લીધો હતો અને દૈત્યરાજ બલિને પાતાળ લોક મોકલ્યા હતા. આ કારણે આ દિવસને ત્રિપુરી પૂર્ણિમા અથવા ત્રિપુરારી પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. આ દિવસ ભગવાન શિવ દ્વારા ત્રિપુરાસુર નામના રાક્ષસના વધનું પણ પ્રતીક છે. તેથી કાર્તિક પૂર્ણિમા પર શિવપૂજા, દીપદાન અને ગંગા સ્નાનનું મહત્વ અત્યંત ફળદાયી માનવામાં આવ્યું છે. જે વ્યક્તિ આ દિવસે સ્નાન, દાન, દીપદાન અને ભગવાનનું ધ્યાન કરે છે તે જન્મ જન્માંતરના પાપોમાંથી મુક્ત થઈ જાય છે. એમ તો કાર્તિક પૂર્ણિમાનું વ્રત ફરાહાર રાખવામાં આવે છે, પરંતુ જો કાર્તિક પૂર્ણિમાની રાત્રે એક વિશેષ વસ્તુ ખાઈ લો છો તો તમારા ઘરમાં ધન સંપદા એટલી વધી જશે કે તે ક્યારેય સમાપ્ત નહીં થાય. આ ઉપાય ખૂબ જ સરળ અને ચમત્કારી છે, જેને પોતાના જીવનમાં જરૂર લાગુ કરવો જોઈએ. કાર્તિક પૂર્ણિમાના દિવસે જે લોકોના ઘરમાં આ ત્રણ વસ્તુ ખવાય કે બનાવવામાં આવે તેના ઘરમાં આખું વર્ષ ધન દૌલતની વર્ષા થાય છે. જી હા દોસ્તો, આ વખતની કાર્તિક પૂર્ણિમા પૂરા એકસો વર્ષો પછી દુર્લભ સંયોગમાં આવવા જઈ રહી છે. તો એવામાં આ પૂર્ણિમાનું મહત્વ હિન્દુ ધર્મના લોકો માટે વધુ વધી જાય છે. અને પૂજ્ય ગુરુજીએ કહ્યું છે કે કાર્તિક પૂર્ણિમાના દિવસે ભલે પૂજાપાઠ, ધ્યાન ન કરવું, પરંતુ આ એક ગુપ્ત વસ્તુ જરૂર ખાઈ લેવી. ભગવાન વિષ્ણુજી અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા ઘરમાં એટલો પૈસો આવશે કે સંભાળી નહીં શકો. સાથે જ દોસ્તો, અમે તમને આ વિડીયોમાં એ પણ જણાવીશું કે ગમે તે થાય, પરંતુ કાર્તિક પૂર્ણિમા પર આવું ભોજન ઘરમાં ભૂલથી પણ ન બનાવવું અને ન ખાવું. તેનાથી આખા ઘર પરિવાર પર સંકટ આવી શકે છે. સાથે જ દોસ્તો, આ વિડીયોમાં અમે તમને એ પણ જણાવીશું કે કાર્તિક પૂર્ણિમા પર ભૂલથી પણ આ પાંચ કામ ક્યારેય ન કરવા, નહીં તો કંગાળ થતા વાર નહીં લાગે. કાર્તિક પૂર્ણિમા પર તમારે આ પાંચ કામ ક્યારેય ન કરવા જોઈએ. જે પણ માતાઓ બહેનો કાર્તિક પૂર્ણિમાના દિવસે આ પાંચ કામ કરે છે તેની જિંદગી બરબાદ થઈ જાય છે, ઘરમાં કંગાળી છવાઈ જાય છે અને જે ઘરમાં પણ આ પાંચ કાર્યો થાય છે, માતા લક્ષ્મી એવા ઘરને હંમેશા માટે છોડીને જતી રહે છે. કારણ કે આ પૂર્ણિમાને દેવ દિવાળી પણ કહે છે, તેથી આ દિવસ માતા લક્ષ્મીને સમર્પિત છે. આ દિવસે તમામ દેવી દેવતાઓ દિવાળી મનાવે છે. સાથે જ અમે તમને એ પણ જણાવીશું કે કાર્તિક પૂર્ણિમાના દિવસે જો તમે આ વસ્તુઓનું દાન કરી દો છો તો તમારા ઘરમાં ક્યારેય ધનની કમી નહીં થાય, હંમેશા રૂપિયા પૈસા તમારા ઘરમાં આવશે. તેથી અમે તમને જે માહિતી જણાવીએ છીએ તે બિલકુલ મફત હોય છે. વિડીયોને પૂરો જુઓ, અધૂરો ન છોડો. જે લોકો વિડીયોને અડધો અધૂરો છોડીને આગળ વધી જાય છે, પછી તેમને જીવનમાં ક્યારેય સફળતા હાંસલ પણ નથી થઈ શકતી. તેથી જ્યારે પણ કોઈ વિડીયો જુઓ તેને શરૂઆતથી અંત સુધી પૂરો જોવો. જી હા દોસ્તો, આ વખતે એકસો ચોમાલીસ વર્ષો પછી કાર્તિક પૂર્ણિમા એવા શુભ સમયમાં આવવા જઈ રહી છે, જે હિન્દુ ધર્મમાં સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિવસે કરેલો કોઈ પણ ઉપાય ક્યારેય નિષ્ફળ નથી જતો, બેકાર નથી જતો, હંમેશા લાભ જ લાભ પ્રદાન કરાવે છે. ચાલો ભક્તો, હવે અમે તમને કાર્તિક પૂર્ણિમાની થોડીક માહિતી આપી દઈએ. આ વખતે બે હજાર પચીસમાં કાર્તિક પૂર્ણિમાને લઈને લોકોના મનમાં ખૂબ કન્ફ્યુઝન છે કે આ વ્રત ક્યારે રખાશે, પૂજા કેવી રીતે કરવી, દીપદાન કેવી રીતે કરવું, કાર્તિક સ્નાન કેવી રીતે કરવું, પૂજાનું શુભ મુહૂર્ત શું રહેશે અને શું નથી ખાવાનું. આ વિડીયોમાં અમે તમારા તમામ સવાલોના જવાબ આપીશું. બસ તમારે આ વિડીયોને પૂરો જોવો પડશે. આ તમામ સવાલોના ઉત્તર અમે આ વિડીયોમાં આપીશું. સાથે જ ભક્તો, કાર્તિક પૂર્ણિમાના દિવસે ભક્તોએ ગાયને એક વસ્તુ જરૂર ખવડાવવી જોઈએ. જો તમે કાર્તિક પૂર્ણિમાના દિવસે ગાયને આ એક વસ્તુ ખવડાવી દો છો તો માતા લક્ષ્મીજીની કૃપાથી તમારા જીવનમાં ધન આવવાના તમામ રસ્તા ખુલતા જશે. તો ચાલો ભક્તો, જાણીએ કાર્તિક પૂર્ણિમાની સાચી તારીખ અને સમય વિશે.
પરંતુ મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા તમારી પાસે એક વિનંતી કરીએ છીએ કે જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને એક લાઇક જરૂર કરો. પ્રિય ભક્તો, આ વર્ષે કાર્તિક પૂર્ણિમા બે હજાર પચીસમાં પાંચ નવેમ્બર બુધવારના દિવસે મનાવવામાં આવશે.
આ તિથિ અત્યંત શુભ અને પુણ્યદાયી માનવામાં આવે છે. પૂર્ણિમા તિથિ ચાર નવેમ્બર બે હજાર પચીસની રાત્રે દસ વાગીને છત્રીસ મિનિટથી શરૂ થઈને પાંચ નવેમ્બર બે હજાર પચીસની સાંજે છ વાગીને અડતાલીસ મિનિટ સુધી રહેશે. આ આખા સમયમાં સ્નાન, દાન અને દીપદાનનું વિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે. શાસ્ત્રો અનુસાર પૂર્ણિમાના સમયે કરેલું સ્નાન, ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવની પૂજા અને તુલસી કે ગંગામાં દીપદાન કરવાથી અનંત પુણ્યની પ્રાપ્તિ થાય છે. કાર્તિક પૂર્ણિમાના દિવસે સવારના બ્રહ્મ મુહૂર્તથી લઈને સૂર્યાસ્ત સુધી સ્નાન દાન કરવું શ્રેષ્ઠ માનવામાં આવ્યું છે, જ્યારે રાત્રે ચંદ્રોદય પછી દીપદાન કરવાથી મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. આ દિવસે ભગવાન વિષ્ણુના તુલસી સંગ વિવાહ, ત્રિપુરારી શિવપૂજન, ગંગા સ્નાન અને દાન પુણ્ય કરવું વિશેષ ફળદાયક હોય છે. કાર્તિક પૂર્ણિમાના દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન કરવું અત્યંત શુભ માનવામાં આવ્યું છે. જો શક્ય હોય તો આ દિવસે ગંગા, યમુના, સરયુ કે કોઈ પવિત્ર નદીમાં સ્નાન કરો. અન્યથા ઘરે સ્નાનના પાણીમાં થોડા ગંગાજળના ટીપા મેળવીને સ્નાન કરો. સ્નાન પછી સ્વચ્છ વસ્ત્રો ધારણ કરીને ઘરના મંદિરમાં ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવની પૂજા કરો. સૌથી પહેલા દીપ પ્રગટાવો, પછી ગંગાજળથી આચમન કરીને ભગવાન વિષ્ણુને પીળા વસ્ત્ર, તુલસીદળ, ફૂલ, પંચામૃત, ધૂપ, દીપ અને નૈવેદ્ય અર્પિત કરો. આ પછી ભગવાન શિવને જળ, બિલ્વપત્ર, અક્ષત, ધતુરો, ફૂલ અને દીપ અર્પિત કરો. પૂજા પછી ઓમ નમો ભગવતે વાસુદેવાય તથા ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. દિવસ દરમિયાન ગરીબો, બ્રાહ્મણો કે ગૌશાળામાં અન્ન, વસ્ત્ર, તેલ, તલ, સોનું કે દક્ષિણાનું દાન કરવું અત્યંત શુભ રહે છે. રાત્રિના સમયે ચંદ્રમાના ઉદય પછી તુલસી પાસે, ઘરની છત પર કે ગંગા કિનારે દીપદાન કરો. કહેવાય છે કે આ દીપદાનથી પિતૃ તૃપ્ત થાય છે અને વિષ્ણુ લક્ષ્મીના આશીર્વાદ મળે છે. ઘરની દરેક દિશામાં દીવો પ્રગટાવવાથી નકારાત્મક ઊર્જા દૂર થાય છે અને સુખ સમૃદ્ધિનું આગમન થાય છે. આ દિવસે વ્રત રાખીને શુદ્ધ સાત્વિક ભોજન ગ્રહણ કરો અને રાત્રે ભગવાનનું ભજન કીર્તન અવશ્ય કરો.
એનાથી કાર્તિક પૂર્ણિમાનું પુણ્ય અનેક ગણું વધી જાય છે. આવો ભક્તો, હવે જાણીએ કાર્તિક પૂર્ણિમા પર એવી વસ્તુઓ વિશે જે તમારે જરૂર ખાવી જોઈએ, જેનાથી તમારા જીવનમાં બધી વસ્તુઓ તમારા મન મુજબ થાય, તમારા અનુકૂળ હોય, પુત્રની પ્રાપ્તિ થાય, સંતાનનું મંગળ થાય, સંતાનના જીવનમાં ક્યારેય કોઈ પરેશાની ન આવે અને ઘરમાં પિતૃદોષ હંમેશા માટે સમાપ્ત થઈ જાય. તેથી દરેક માતા પિતાએ આ એક વિશેષ વસ્તુનું સેવન કાર્તિક પૂર્ણિમાના દિવસે જરૂર કરી લેવું જોઈએ. સાથે જ કેટલીક એવી વસ્તુઓ પણ છે જે તમારા ઘરમાં કાર્તિક પૂર્ણિમા પર ભૂલથી પણ ન બનવી જોઈએ, તેના વિશે પણ જાણીએ. કાર્તિક પૂર્ણિમાની પૂજા અને પ્રસાદમાં તમે દ્રાક્ષ અવશ્ય લઈને આવો, કારણ કે દ્રાક્ષ માતા લક્ષ્મીજીને ખૂબ જ પ્રિય છે અને ભગવાન શ્રી હરિ વિષ્ણુજીને પાંચ પ્રકારના ફળ, જેમાં કેળા, દ્રાક્ષ, કેરી, પપૈયું, નારિયેળ સામેલ છે, અર્પિત કરવા જોઈએ. તમે તમારા મન અનુસાર ફળ લાવો, પરંતુ દ્રાક્ષ, કેળા, પપૈયું અવશ્ય હોવા જોઈએ. પણ જો કોઈ કારણોસર તમે આમાંથી કોઈ પણ ફળ અર્પિત ન કરી શકો તો મિશ્રી કે કિશમિશનો પણ ભોગ ભગવાનને લગાવી શકો છો, કારણ કે જગતના પાલનહાર ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ, માતા લક્ષ્મી અને ભગવાન શિવ તમારા સાચા ભાવ, પ્રેમ અને ભક્તિને જુએ છે. તમે કોઈપણ પાંચ રંગના ફળ લઈ શકો છો, પરંતુ આ વાતનું તમે વિશેષ ધ્યાન રાખો કે ભગવાન શ્રી હરિ વિષ્ણુજીને અને માતા લક્ષ્મીને નાશપાતી ક્યારેય ન ચઢાવવી જોઈએ. તેનાથી ધનનો નાશ થાય છે, કારણ કે આ ફળના નામથી જ અર્થ નીકળે છે, નાશ કરનાર ફળ. શાસ્ત્રો અનુસાર જે વ્યક્તિ કોઈપણ શુભ દિવસે, ખાસ કરીને કાર્તિક પૂર્ણિમા પર દ્રાક્ષ કે કિશમિશ ખાઈ લે છે, તેના જીવનમાં ક્યારેય ધન કમી નથી થતી. કાર્તિક પૂર્ણિમાના દિવસે દ્રાક્ષમાં સાક્ષાત માતા લક્ષ્મીના આશીર્વાદ વિદ્યમાન હોય છે, માતા લક્ષ્મીના આશીર્વાદ હોય છે. તેથી દોસ્તો, તમે દ્રાક્ષ અવશ્ય ખાઈ લેજો. સાથે જ શ્રી હરિ વિષ્ણુજીને કાર્તિક પૂર્ણિમા પર શેરડી અવશ્ય અર્પિત કરો. આ ખૂબ જ શુભ અને મંગળકારી માનવામાં આવે છે. પણ જો તમને શેરડી ન મળે તો તમે ગોળ અને ચણાની દાળનો ભોગ પણ ભગવાન શ્રી હરિવિષ્ણુને અર્પિત કરી શકો છો. સાથે જ જો શેરડી અથવા ગોળ આ દિવસે તમે ખાઈ લો છો તો તમારા જીવનમાં ક્યારેય ધનની કમી નહીં આવી શકે. કાર્તિક પૂર્ણિમાના દિવસે માતા લક્ષ્મીને પાંચ રંગની મીઠાઈઓ અવશ્ય અર્પિત કરો. સાથે જ આ દિવસે માતા લક્ષ્મીને મખાના જરૂર ચઢાવવા જોઈએ. જે રીતે મા લક્ષ્મીની ઉત્પત્તિ સમુદ્રમાંથી થઈ હતી, તે જ રીતે મખાનાની ઉત્પત્તિ પણ જળમાંથી થઈ છે. મખાના પણ કમળના છોડમાંથી મળે છે. ધર્મશાસ્ત્રો અનુસાર કમળના ફૂલ અને મખાનાને ખૂબ જ શુભ માનવામાં આવે છે. સામાન્ય રીતે મખાનાની ખીર બનાવીને શ્રી લક્ષ્મીનારાયણને અર્પિત કરવાથી ઘરમાં ધનધાન્યના ભંડાર ભરેલા રહે છે. કાર્તિક પૂર્ણિમાની પૂજામાં ભગવાન ગણેશને જે પણ વ્યક્તિ દુર્વાઘાસ અર્પિત કરે છે તે ક્યારેય ગરીબ બની શકતો નથી. આવો વ્યક્તિ સ્વયં જ ધની થઈ જાય છે. આ દિવસે પ્રસાદના રૂપમાં દુર્વાઘાસ અવશ્ય લાવવું જોઈએ અને પૂરા પરિવારને ખવડાવવું. ભગવાન ગણેશની કૃપા હંમેશા તમારા પરિવાર પર બની રહેશે.
જે વ્યક્તિ કાર્તિક પૂર્ણિમાના દિવસે માતા લક્ષ્મીને ખીર અર્પિત કરે છે, તો તેની કુંડળીના તમામ ગ્રહ નક્ષત્ર તેના અનુકૂળ થઈ જાય છે. તેને ધની થવાથી કોઈ રોકી શકતું નથી. માતા રાણીને અર્પિત કરીને પ્રસાદ સ્વરૂપે પૂરા પરિવારને આ જરૂર ખવડાવો. તેનાથી બંધ કિસ્મતના તાળા પણ ખુલી જાય છે. ધન, સંપન્નતા, ઐશ્વર્ય તેના જીવનમાં હંમેશા વાસ કરે છે. માતા ખૂબ પ્રસન્ન થઈ જાય છે. ભક્તો, શાસ્ત્રોમાં જણાવવામાં આવે છે કે કાર્તિક પૂર્ણિમાના દિવસે સીતાફળ જરૂર ખાવું જોઈએ. સીતાફળ ખાવાથી દસ એવી બીમારીઓ છે જે ખત્મ થઈ જાય છે. માનવામાં આવે છે કે કાર્તિક પૂર્ણિમાના દિવસોમાં સીતાફળનું ઘરમાં પ્રવેશ થવું ખૂબ જ શુભ માનવામાં આવ્યું છે, કારણ કે તેમાં માતા પિતાના આશીર્વાદ ભળેલા હોય છે. માનવામાં આવે છે કે ભગવાન રામના વનવાસ દરમિયાન માતા સીતાએ આ જ ફળ ખાધું હતું. જો કાર્તિક પૂર્ણિમાનું વ્રત દરમિયાન આનું સેવન કરવામાં આવે તો દુઃખોનો સામનો કરવો પડતો નથી. જે વ્યક્તિ કાર્તિક પૂર્ણિમાના દિવસે મીમણા બનાવીને ખાય છે તો તેના ઘરમાં કોઈ બીમારી નથી રહેતી.
સીતાફળ તમારે જરૂર ખાવું જોઈએ, પરંતુ યાદ રહે, જ્યારે કાર્તિક પૂર્ણિમા બુધવારના દિવસે આવે તો રીંગણનું શાક ન ખાવું, પાપ લાગશે. પેક્ડ જ્યુસ ન પીવું જોઈએ, તો યાદ રાખો, તેમાં નમક ન નાખવું, નહીં તો વ્રત તૂટી જશે. સાથે જ જ્યુસમાં બરફ પણ ન નાખવો જોઈએ. ફળોનો તાજો જ્યુસ પીવાથી વ્રત સફળ થાય છે. કાર્તિક પૂર્ણિમા પર એવી કઈ વસ્તુ છે જે ઘરમાં ક્યારેય ન બનવી જોઈએ, નહીં તો આખું ઘર બરબાદ થઈ જશે. કોઈ પણ વ્યક્તિએ આવું ભોજન ન ખાવું જોઈએ. આવું ભોજન ઘરમાં બનવાથી માતા લક્ષ્મી ઘરનો ત્યાગ કરી દે છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુ ક્રોધિત થઈ જાય છે અને પિતૃદેવતા પણ તમારાથી પ્રસન્ન થતા નથી. તેથી શાસ્ત્રો અનુસાર કાર્તિક પૂર્ણિમા પર શું ન ખાવું જોઈએ? દોસ્તો, લસણ ડુંગળીનું ભોજન ક્યારેય પણ આપણે કાર્તિક પૂર્ણિમાના દિવસે ન ખાવું જોઈએ, કારણ કે આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજાનું વિધાન છે. અને આ વખતે કાર્તિક પૂર્ણિમાના દિવસે કુલ બાવન પ્રકારના શુભ માંગલિક યોગ બની રહ્યા છે. તેથી દોસ્તો, જે વ્યક્તિ લસણ ડુંગળીનું ભોજન ખાય છે તેના ઘરમાં હંમેશા રાહુ કેતુનો વાસ થઈ જાય છે. સાથે જ પિતૃદોષ ઘરમાં આવી જાય છે. ભગવાન શનિ પણ નારાજ થઈ જાય છે. અને જો ઘરમાં રાહુ કેતુનો વાસ થઈ જશે તો ત્યાં માતા લક્ષ્મી અને ભગવાન શ્રીહરિ વિષ્ણુની કૃપા ક્યારેય નહીં વરસે. સાથે જ કાર્તિક પૂર્ણિમાના દિવસે તમારે ચોખા પણ ન ખાવા જોઈએ, તો તમે સાબુદાણાની ખીર અથવા મખાનાની ખીર ભગવાનને અર્પિત કરો. અને આ વાત તમારે હંમેશા ધ્યાનમાં રાખવી જોઈએ. તમે બાકીના દિવસોમાં ચોખા કે લસણ ડુંગળી ખાઈ શકો છો, પરંતુ કાર્તિક પૂર્ણિમા પર લસણ ડુંગળીનું ભોજન કોઈ પણ ન ખાવું. કારણ કે દોસ્તો, તમે જ વિચારો, તમે ખાસ કરીને કાર્તિક પૂર્ણિમા પર રાહુ કેતુને તમારા ઘરમાં બોલાવશો કે પછી શ્રીહરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીને? તેથી તમારા ઘરને જાણી જોઈને બરબાદ ન કરો. ભગવાન શ્રીહરિ વિષ્ણુજીની કૃપા પ્રાપ્ત કરવા માટે, તેમના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે પીળી વસ્તુ ઘરમાં આ દિવસે અવશ્ય બનાવવી જોઈએ. જેમ કે કઢી પકોડા, પીળો હલવો અવશ્ય બનાવવો જોઈએ,
કારણ કે આ દિવસે પીળો રંગ સોના સમાન માનવામાં આવ્યો છે, જેને આપણે પીતાંબરી કહીએ છીએ. તેથી તમે પોતે પણ આ દિવસે પીળા વસ્ત્રો ધારણ કરો.
તેનાથી તમને ભગવાન શ્રી હરિ વિષ્ણુજીનો વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થશે. કાર્તિક પૂર્ણિમાની તિથિએ આપણે કોઈની પાસેથી કર્જ ન લેવું જોઈએ. જો આપણે કાર્તિક પૂર્ણિમાના દિવસે જ કોઈની પાસેથી કર્જ લઈએ છીએ, તો આખું વર્ષ આપણે કર્જ હેઠળ ડૂબેલા રહીએ છીએ. તેથી કાર્તિક પૂર્ણિમાનો તહેવાર તમે કર્જ મુક્ત થઈને જ મનાવો. સાથે જ શાસ્ત્રોમાં આ ઉલ્લેખ છે કે માતા લક્ષ્મી તે જ વ્યક્તિના ઘરમાં વાસ કરે છે જે સાચા હૃદયથી માતા રાણીને બોલાવે છે. માતા લક્ષ્મી માત્ર એક મિશ્રીના ટુકડાથી પણ પ્રસન્ન થઈ જાય છે. બસ તમારા મનમાં સાચી શ્રદ્ધા હોવી જોઈએ. ભગવાન પણ કહે છે કે કર્જ લઈને ધાર્મિક તીર્થયાત્રા, ધાર્મિક પૂજા અનુષ્ઠાન ન કરવા જોઈએ. તેનાથી ઉલટાના જીવનમાં દોષ ઉત્પન્ન થાય છે. તો તમારી કોઈ પણ મનોકામના હોય, પછી ભલે તે ધન સંબંધિત હોય કે સંતાનથી જોડાયેલી હોય, તમારી દરેક મનોકામના ભગવાન શ્રી હરિ વિષ્ણુ પૂર્ણ કરી દેશે. તમારે કઈ ભૂલો ક્યારેય ન કરવી જોઈએ. દોસ્તો, કાર્તિક પૂર્ણિમાના દિવસે આ પાંચ ભૂલો ક્યારેય ન કરવી જોઈએ. આ દિવસે પતિ પત્નીએ આપસમાં અંતર બનાવીને રાખવું જોઈએ. લસણ ડુંગળીનું ભોજન ન ખાવું જોઈએ. સૌભાગ્યવતી મહિલાઓએ વાળ ન ધોવા જોઈએ. તેથી એક દિવસ પહેલાં જ પોતાના વાળ ધોઈ લો. તુલસીનો છોડ, સાવરણી, સૌભાગ્યની સામગ્રી કે નમક ક્યારેય પણ કોઈ બીજા વ્યક્તિને ન આપવું જોઈએ. તેનાથી માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે. આ દિવસે વડીલોના પગે લાગવું જોઈએ. માતા લક્ષ્મી સ્વયં શ્રી સ્વરૂપ છે, તેથી આ દિવસે સ્ત્રીનું અપમાન ન કરવું જોઈએ, કારણ કે સ્ત્રી સ્વયં લક્ષ્મીનું રૂપ માનવામાં આવે છે. કાર્તિક પૂર્ણિમાના શુભ દિવસે જો કોઈ વ્યક્તિ તમારા દરવાજા પર કંઈક માગવા માટે આવે, તો બની શકે છે કે તે વ્યક્તિના રૂપમાં સ્વયં શક્તિ સ્વરૂપા માતા લક્ષ્મી હોય, સ્વયં શ્રી લક્ષ્મીનારાયણ હોય, કારણ કે આ દિવસે ઘેર ઘેર જઈને માતા લક્ષ્મી ભ્રમણ કરે છે.
તે તે જ ઘરમાં વાસ કરે છે જે સાચા હૃદયવાળો હોય, જે બીજાનું દુઃખ સમજતો હોય. માતા લક્ષ્મી સાક્ષાત કન્યા સ્વરૂપ છે. ઘરના દરવાજા પર પણ આવે છે, તેમને ખાલી હાથે ન જવા દો. કન્યાઓને મીઠું અવશ્ય ખવડાવો. માતા લક્ષ્મીને મીઠો ભોગ અતિપ્રિય છે. જે વ્યક્તિ મીઠો ભોગ ખવડાવે છે તેને ક્યારેય અપમાન, ક્રોધનો સામનો નહીં કરવો પડે, પરંતુ હંમેશા મા લક્ષ્મીની કૃપા વરસશે. માતા લક્ષ્મીને લાલ વસ્તુ પ્રત્યે વધુ પ્રેમ છે. ધર્મશાસ્ત્રો અનુસાર ઘરનો કચરો આ દિવસે ભૂલથી પણ બહાર ન ફેંકવો, નહીં તો તમે કંગાળ થઈ જશો. હવે જુઓ દોસ્તો, આનાથી ઘરમાંથી નકારાત્મક ઊર્જા સમાપ્ત થઈ જાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. જે ઘરમાં ગાય હોય છે તે ઘરમાંથી સ્વયં વાસ્તુદોષ હંમેશા માટે સમાપ્ત થઈ જાય છે, કારણ કે ગાયને માતા લક્ષ્મીનું જ રૂપ માનવામાં આવ્યું છે. ગાયના શરીર પર તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ હોય છે. તેથી ધ્યાન રાખો કે રોજ તાજી રોટલી બનાવીને ગાયને ખવડાવો. જો રોટલી કોઈ કારણોસર બચી જાય તો તેને બીજા દિવસે ન આપો, કારણ કે આ વાસી માનવામાં આવે છે. ગાયને હંમેશા તાજો અને સાફ ભોજન જ આપો. આ ઉપરાંત જો ઘરમાં કોઈ ફળ કે શાકભાજી સડી જાય તો તેને ગાયને આપવાથી બચો. તેનાથી ઘરની સમૃદ્ધિમાં કમી આવી શકે છે. ગાયને ખુશ રાખવા માટે તમે લોટની અગિયાર લુવા બનાવીને તેના પર હળદર લગાવી શકો છો. આવું કરવાથી તમારા બધા કામ સરળ થશે અને જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે.
ગાયના ચરણોનો સ્પર્શ કરો. તેનાથી તમારા બધા દુઃખ દૂર થઈ શકે છે. જો શક્ય હોય તો ગાયની સાત વાર પરિક્રમા પણ કરો. આ તમારા જીવનમાં સફળતા અને ખુશીઓનો સંચાર કરશે. જ્યારે પણ ગાયને ખવડાવો ત્યારે તેમાં હળદર કે થોડું ઘી નાખી શકો છો અને રોટલીને ખાલી ન આપો. આ તમારા જીવનમાં શુભ ફળોની પ્રાપ્તિનું કારણ બનશે. ગાયને તાજી રોટલી ખવડાવવાનું કાર્ય કરો. આ જ રીતે જો તમે અમારા દ્વારા જણાવેલા નિયમોનું પાલન કરી લીધું તો તમને લાભની પ્રાપ્તિ થશે. માહિતી થોડી પણ સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી લો, જેથી આ જ પ્રકારની વધુ જ્ઞાનવર્ધક માહિતી અમે તમને સીધા નોટિફિકેશનના માધ્યમથી આ ચેનલ પર પ્રાપ્ત કરાવી શકીએ. વિડીયો અંત સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.